ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે પૂણા આઠ. જસ્મીન ને જયદીપ છે ને એની ભીં દોવે તે મમ્મી કે હું ચા પી લઉં તો.
જસ્મીન ત્રીજી ભીંડો વયો ગયો.
હમ મમ્મીને બે જ દવાનું હોય,
મેં એક તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો હાલો બધાને ચા પીવા. એક અડારી તો ઉઠીને પી લીધો અને હવે આ બીજી અડારી પીશું.
બીજો
બીજી દોવાની વાર છે ને તો એકાથી અડારી પી લઉં.
પી લઈ.
સવાર સવારના ગુડ મોર્નિંગ બધાને.
કામકાજ ચાલુ જ છે ને આપણે છે ને રોટલી બનાવવાની છે. લોટ બંધાઈ ગયો, જરીક વાર રાખી દે ને તો સારી રોટલી થાય. આ બાજુ જોઈએ છે ને ભેં દોવે બે, તો એ બે ભેં દોવે દોવાઈ રહેવાય એવી ડોકા હે. તડકી નીકળી જ છે અટાણામાં. અને આને ગમાણ તોડવાથી મતલબ છે. ઊભી રહેતા તું. ઓલા તબેલામાં છે ને ભૂરી એક કડું કાઢી નાખ્યું અને આજે અહીંયા ધબા ધબી બોલાવે છે. અંદર બાંધવી પડે. એકાદો ખીલો છે ને પાડા લગભગ ઉપાડ નાખ્યો હે, એટલે હવે ખીલા ઘટે છે. હાવ પાહે પાહે પોહાય નહીં.
એક વાય તોડ નાખ્યું ને કડું
ત્યાં કડું તોડ નાખ્યું ભૂરી
ગમે.
ગમાણમાં પાછું તોડ્યું કડું. ફીટે કેમ કરું? એ ભૂરું એ જો અટાણમાં ભૂકો ખાઈ છે, બાંધી દીધો. હાલો ત્યાં ચા પીવાઈ ગયો છે અને આપણે હવે હે ને રોટલી બનાવી નાખી. કા
આજ ચાર તારીખને ચૌદ
તુલસી વિવાહ પૂરા થઈ ગયા, એ કાલનું નહીં પરમ દીનું છે માં.
ત્યારે ત્રણ તારીખની સોમવાર. કાલ સોમવાર નહોતો તો કાલનું છે આ કાગળ.
હા તો કાલ કાં તુલસી વિવાહ? કાલ થોડા હતા, પરમ દી હતા.
મને આમ તો આમાં જો એવડે એવડે અક્ષર હોય ને એ હુજે આ તગડો હોય.
હમ તો નંબરના ચશ્મા મારી મમ્મી રોગા હે ને કઢવા ને ઓલા ચશ્મા એ કરાવ્યા, નંબર એ કઢવા ને ખાલી શોકેસમાં પડ્યા.
હા તે
શોકેસના નંબર ઉતરી ગયા. હવે શોકેસમાં કીધું ના પડ્યા.
ના આવું પહેરવા જોઈએ, કારણ કે આ એક આંખમાં થોડુંક ઝાંખો.
ના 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 પહેરાય જ નહીં હવે. એટલા ટાઈમ થયા, કેટલા વર્ષો થયા ચશ્મા પડ્યા.
કેટલા વર્ષો નહીં, ચાર પાંચ વર્ષ થયા કે વધારે.
ના વધારે થઈ ગયા બિન.
હાલ્યા રાખે હાલ્યા રાખે. હાલો તો હું મંડું મારું કામ કરવા.
હમ હાલો આપણે રોટલી બનાવી છે ચૂલા ઉપર.
હાલો તો જો ઈલા રોટલી બનાવે, અસલ મજાની ફૂલેલી રોટલી. દડા થાય દડા ઉપસી ઉપસી.
ના દડો બેસી ગયો.
એ તો તી પછી ભાર દે રોટલીમાં તો પછી રોટલી
કાશી ના રહેવી જોઈએ, ફૂલે નહીં તો કઈ નહીં. ફૂલ્યાની રોટલી નકર ફરતી કોર કાશી રહી જાય. કાચી રોટલી
અહીંયા જે ઓલો તવીથો મારે ને ઉપર રોટલી બેસી જાય.
તો ઉપસેલી ઉપસેલી હોય ને તો કોયરું કાંઠા છે ને પાકે નહીં, કાશી રહી જાય. એવી આપણે ના ભાવે કાશી કાશી.
એ બરોબર.
આપણે ખેડૂભાઈને છે ને ભાઈ ધૂળિયો ધંધો રહ્યો એટલે હીરામણ તા જોઈ.
હીરાવી જ લેવાય.
એ તા કહું હીરામણ જોઈ.
બપોરે જરાક વહેલા મોડું થાય તો ઉપાધિ નહીં પછી.
ઉપાધિ. હાલો તો એક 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 મેમ્બર આવવા માંડ્યા હીરામણ કરવા. ભીહું બીહું દોઈ નીણ કરીને કમ્પ્લીટ થઈ ગયું છે બધુંય. અને હવે બધાને હીરામણ દઈ દઈએ એટલે બધા હીરાવી લઈએ. હીરાવીને પાછા આપણે કન્ટિન્યુઅર આપણું કામ ચાલુ કરી દેવું.
કન્ટિન્યુ નર ના
હા હા, એ કન્ટેનર કે કન્ટેનર એ બધું એક જ કહેવાય.
કન્ટિન્યુ.
હા હા, કન્ટિન્યુ.
જા છે ને આપણે એમ થાય કે માણસમાં જ ભાઈ ભાઈને ભળતું નથી, આમાં માલ ઢોરમાં નથી ભળતું. જો બે ભાઈ બાંધે, જયદીપ પતાડે છે અટાણમાં. હા મોટો બહુ વાયડો ભાઈ, જીનકાન મારે. આ જીનકુ પણ રોગું રોગું અમારા હામું ઠેકડા મારે. વાં જાને ઓલા પાસે, આ ન્યા જાને.
તુફલા આવ્યો હોરી હોરી આવ્યો તુફલા રૂંબાળ લે કઈ કે ને તુફાન ઓલે ઓલે તુફાન હાલ.
હા ઇંગોરિયું બધા હામ બાંધવા જાય પણ ઈન ભાઈને નથી પૂગતો હજી, જીનકો છે ને એટલે. જો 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 માથું મારે, એ કઈ ઓછો નથી. આ ત્યાં ખબર પડી કે હવે નહીં પુગાણ થાય, આપણું માથું જીનકું પડે. જો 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 લાલ આખું થઈ જાય આની તરત.
તુફલો પર મૂકી દે.
જો ઈન ભાઈને પૂગ્યો નહીં ને મારા ભાઈ હમો બાંધો આવ્યો.
ઓ તુફલો પર કે જા નિયા જા ને તુફલા પાસે જા ને ખબર પડે તારી.
ત્યાં ક્યાં એને જાઉં છે, રોગા ઠેકડા મારવા છે.
આવતા અહીં તુફલા અહીંયા આવતો હાલતા તુફલા હાલતા હાલતા આ મારે મને હાલ આવતો હાલ
તુફલો જયદીપનો એવો એવાયો હે, ઉમસાડા આવે આને તો હાવ.
તુફલા માર્યા માર તુફલા ગોખે
તુફલો કહે જીનકાને શું કે હું બહુ જાજુ તો કહે કહેવાય નહીં કઈ. એ બાધોમાં માર હે ઓલો. હા એ ભૂરો સારારીનો છે. આ એક માથું મારીએ ને તો ભૂરો ડાયરેક્ટ ખીલે વયો જાય. એક જ મોડલ છે, બે ભાઈ જ છે ને જસ્મીન કે એક જ મોડલ છે, એક જ હોય ને કા.
માર
આપણા હાથમાં નથી એમ. હા સડી જાય પોતાને પણ ઠેકડા મારવા જોઈ. બસ બસ હવે જવા દ્યો, ખીલે પછી થાકી જાહો. થાકી ગયો. જોઈ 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 વાયડો કઈ ઓછો નથી.
બસ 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 હમો
હા બસ હવે હજી હજી ઠેકડા મારવા ઊભો રે તું.
હવે થાંભલી આમ બસ.
થાંભલીમાં ઘડીક માથા મારીએ, ઘહીએ થાંભલીમાં. હાલો તો વાગી ગયા છે સાડા ચાર અને અમારા જયદીપભાઈ જોઈને ટીંડા મીંડા પાડેડામને છે ને પાય પાયને બાંધવા માંડ્યા. ભૂકો ખાઈતી તેર હા થાય કા શેરું જોઈ એને પી લીધું ડોલમાં.
એ પાણી પી લીધું?
અને જસ્મીન બાંધે છે ભેહું. જયદીપભાઈની એની ભેહું બંધાઈ ગઈ કા ભૂરા. જાઓ હવે મારા પાસે નથી આવું જાને. જે પગ ભરાઈ રહ્યો ઓહો હો બિસારાનો. વા બાંધીએ ને ઘડીક વાર.
ચિંતિયા એ ચિંતિયા, હમણાં હે ને ગારો સુકાઈ ગયો. આ બે દીથી તડકા પડે તેને જા હે ને અહીંયા અને અહીંયા બે કો જતા આ જો સોઈટો ગારો કેમ એમ કર હે જોતા ભૂંડું લાગે હિંગડામાં ગારો. જે માથા મારી મારીને બે સાઈડ હે ને ગારો સોપડી લે હિંગડાઓમાં. ને હવે હે ને વાહિંદાનું કામ પડીએ, બાકી માલ બંધાઈ જાય ને પછી વાહિંદા કરીને તો તબેલો સાફ થઈ જાય. કાં ભૂરું? અને મમ્મી ધોઈ છે કપડાં, કપડાં ધોવે છે ને જ્યાં પડદો આપણે હે ને હાંજી પાડી નાખી. હમણાં બહુ ટાઈટ જેવું નથી ને તે ના પાડતા, નકર વરસાદ ને એવું હોય તો હાંજી પાડી નાખી એટલે અંદર હે ને ભીનો ના થાય તબેલો, નકર અડધો તબેલો ભીંજાઈ જાય. જો વાં એટલાકમાં નથી ને ત્યાં કેવું થઈ ગયું. જોતા જોતા એને માથું ભરાઈ જયદીપ ગારાવાળો ભરાણો આખો.
મીઠો કાઢ.
જયદીપના બહુ એવાય હશે. ભીહું બધી જસ્મીનની એવાય છે કા રેવા દે.
બસ. ઈ વાળો તો વાંધો ના આવે, નકર વાઇલ્ડ આઈથી ના કામ હાલે.
હા હલાવવો પડે. જો કેવો થઈ ગયો ભૂકો. હવે ઢાઈ કે આ કઈ આરો ના આવે. જોતા નીકળે અડી તો એટલો ઓલું બાટ નીકળે હાવ. અને કાગળ તૂટેલ છે અહીંયા બધે પાણી ગયું હે, અહીંયા બધે આવો જ થઈ ગયો હે, આખી ફરતી કોર આવો થઈ ગયો. ચારી અહીંયા આ માલ ખાય તો તરત મંડે ધાહવા. આપણે કેમ તરત હાવ છીકું મંડે આવું એ મંડે ધાહવા. સીતાફળ જો હાવ પૂરા આવે એકય નંબરે. હવે પાછો ફાલ લાગે ને વળી પાછા બંધાય તો થાય. ક્યાં અહીંયા કઈ જોવા ના જડે. જો એક ઓલી સીતાફળી મેં આમાં તે કઈ નથી. ઓલી સીતાફળી ઉપલી ડાયરી દેખાય એ હે ને ઓરી જરાક બાંધવી જો હે ને ઓથ ઉપર વજન આવે તો ઓથ પડશે. હું છે એ. અને અહીંયા જા બીબડી જોઈ લ્યો, કાળી કલુટી થઈ ગઈ હાવ. હું છે સરવા જામ. આજ હવે એકલા એકલા સરવા ગયા હતા ને તે વટાણ લાધું થાય. અમને સરવા મોકલી. હવે હાઈન પડી ગયો, અટાણ ના જવાય. હેલો ગાઈસ, હેલો ગાઈસ, સૌ તમે અહીંયા છે ને દીના બાંધીને તો વાં અસલ હુકાઈ જાય તબેલો, ન કરે એ બધી એક ને એક જગ્યાએ હાવ ઓલું થયા રાખે કસકાણ. મારે છે ને દહીણું દરું કે હું વાઈટ જોઉં, લાઇટની લાઇટ વહી ગઈ, હજી એવી નથી કયું નહીં વહી ગઈ. તો એ છે ને શિયાળા જેવું છે બહુ જરૂર ના રહી, નકર વહેલી નીંદર ઉડી જાય. પણ બારીમાંથી મસ્ત પવન આવતો હતો ને તે આપણે નીંદર તો આવતો જ હોય. આ જોઈ લ્યો માથું ચડાવી હવે.
જયદીપભાઈ માંથી ઉષા હાથ કરે. જા, અને બેને રાજદાણ દેવાઈ ગયું છે. અને નોલીની બેન એ મારા ઘણી ટીલું, આ ટીલું બહુ મારવા થોડે ભાઈ મને. ઈ ને ઓલી બે ટીલું એવી મારવા થોડે. અને આ બે ખાય છે રાજદાણ. તારે ખાવું? તારે ખોળ ખાવાનું હોય હો, ખાણ ખાવાનું તારે. સિંધિયા મારવાના ધોળ જેવો. એક રાયડું દે ને એટલે બધાય ઉપડે. જો આ ભૂરી ભેંસ છે ને આપણી વેમ હે, પણ અટાણે ઘડીક પૂરતી બાયણે બાંધી ને કરે ને હાવ તબેલામાં એકદમ કસકાણ કરી નાખે. હાલો, તો હવે છે ને મારે એડિટિંગ કરવી છે અને દહીણું દરવાનું છે, તે લાઇટ આવશે એટલે તરત દહીણું દરવું જોઈએ, નકર પાછો ડીમ પાવર થઈ જાય. તો ફટોફટ છે ને આપણે એડિટિંગ કરી નાખી, પાછું રસોઈનું ટાણું થઈ જશે અને એવું બધું કામકાજ ચાલે છે. આપણે જ ખીચડી કે ભાત કંઈક વઘાર્યું જો બધાને ખાવું હોય તો. તો હાલો, હવે આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.